नमस्कार दर्शक मित्रों आप સૌનું સ્વસ્તિ ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે આજે આપણે સાકરિયા સોમવારની કથા અને પૂજા વિધિ શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત લઈ શકાય છે વ્રત કરનારે વહેલા ઉઠીને સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી વાર્તા સાંભળતી વખતે જય શંકર જય શંકર બોલવું આખો દિવસ નકોડો ઉપવાસ કરવો જેનાથી ભૂખ્યું ન રહી શકાય એવા માંદા અને અશક્ત માનસે આવૃત ન કરું નૈવેદ્યમાં જે સાકર મુખી હોય તેના ચાર સરખા ભાગ કરવા એક ભાગ મહાદેવજીને ધરવો બીજો ભાગ રમતા બાળકોને આપો ત્રીજો ભાગ પોતે પ્રસાદ તરીકે લેવો અને ચોથો ભાગ નદી કૂવા કે તળાવમાં પધરાવી દેવો આ વ્રત કરનારને સર્વ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે ત્રમ્બાવતી નામે એક નગરીમાં સોમેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેના આખા શરીરે ફૂટી નીકળેલો આથી તે રહી ગયો હતો પરંતુ તેથી ભગવાન શંકરની કૃપાથી તેનું શરીર કંચનવર્ણ બની ગયું થોડા સમય પછી તેના ઘેર કન્યાના માંગા આવવા લાગ્યા તેમાંથી સારી દેખાવડી કન્યા જોઈને તેણે લગ્ન કરી લીધા सोमेश्वर પોતાની પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો એક વખત સોમાસામાં ખૂબ વરસાદ તૂટી પડ્યો આખી ત્રંબાવતી નગરીએ માં તણાઈ ગઈ બિચારા સોમેશ્વરનું મકાન પણ પડી ભાંગ્યું સોમેશ્વર અને ગૌરીજી લઈને ત્યાંથી નીકળ્યા એક અઠવાડિયા સુધી સતત વરસાદ વરસતો રહ્યો લોકો ત્રાસી ગયા નિરાધાર બની ગયા જ્યારે વરસાદ બંધ રહ્યો ત્યારે સોમેશ્વર અને તેની પત્નીએ માંડ માંડે ઝૂંડડુંમ બાંધ્યું આશરો તો મળ્યો પણ ખાવું છે આવા લીલા દુકાળમાં લોકોને જ્યાં ખાવાના ફાનફા હોય ત્યાં સોમેશ્વર જેવા ગરીબ બ્રાહ્મણને કોણ મદદ કરે આખરે સોમેશ્વરે કંટાળીને પરદેશ કમાવા જવાનો નિશ્ચય કર્યો અને તેણે ગૌરીને આ વાત કરી ગૌરીએ તેને આશ્વાસન આપતા કહ્યું વારું તમારે જમુ હોય તો ખુશી થી જા મારી ચિંતા ન કરશો હું તો મારે ગુજરાત મહેનત મજૂરી કરીને ચલાવી લઈશ સાચવીને કામ કરજો અહિંની કોઈ ફિકર ચિંતા કરશો નહીં પત્ની તરફથી નિશ્ચિંતતાનું આશ્વાસન મળતાં સોમેશ્વર બીજે દિવસે ત્યાંથી ચાલી નીકળ્યો તે ઘણા ઠેકાણે ફર્યો પણ તેના લાયક કોઈ કામ દેને કે આને ન મળ્યું તે કંટાળી ગયો

છતાં પણ હું તને મદદ કરવા ઈચ્છું છું મારી પાસે આ જડીબુટ્ટી છે તેનાથી તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવંત લઈ શકીશ એમ કહીને તેમણે સોમેશ્વરને એક જડીબુટ્ટી આપી સોમેશ્વર થોડા દિવસ ત્યાં રહીને ઋષિની રજા મેળવી જડીબુટ્ટી લઈ ત્યાંથી નીકળ્યો સોમેશ્વર એક ગામેથી બીજે ગામ ફરતો ફરતો કરનાવતી નગરીમાં આવી ચડ્યો त्यान राजमहल मां केर वर्धि गयो हतो त्याना राजा नो एक नो एक कुंवर मृत्यु पामियो हतो आथी आखी नगरी शोक मां डूबेली हती सोमेश्वर ने ऋषीया आपेली जडी मुक्ति सांगरी आवी ते तरत राजमहल मां प्रवेशियो अने राजा नी पासे जईने विनंती करी के जो आप राजा आपो तो हूं तमारो कुंवर जी तो करियाकू राजा ने सर्वप्रथम सोमेश्वर गांडो लागयो मृत्यु पावेनी व्यक्ति ने सजीवन करवानी कोनामा ताकत छे परंतु सोमेश्वरे जारे खूब आग्रह करयो वने પોતાને ઋષીય પ્રસાદી રૂપે આપે હી જડી મુક્તિ ની વાત કરી ત્યારે રાજા પિગળિયો અને તેને લઈને રાજકુમરના શબ પાસે આવી પહોંચ્યો सोमेश्वરે પોતાની પાસે રહેલી જડી મુક્તિ કાઢી પથ્થર પર ઘસી તેનું પાણી બનાવી રાજકુમરના મૃત શરીરના મુખમાં રેડ્યું તોડીવાર થઈ ત્યાગ તો રાજકુમાર આળસ મરની બેઠો થઈ ગયો સૌ કોઈ આ ચમત્કાર જોઈ આશ્ચર્ય પામ્યા રાજા પોતાના કુળવરને સજીવન થયેલું જોઈ સોમેશ્વર પર ખૂબ ખુશ થયો અને તેણે સોમેશ્વરને આગ્રહ કરીને પોતાને ત્યાં રાખી લીધો તે હવે રાજકુરોહિત બની ગયો તેને હવે કોઈ વાતની ખોટ ન રહી આ बाजू ત્રંબાવટી નગરીમાં તેની પત્ની ગૌરી દૂતમાં દહાડા પસાર કરતી હતી તેને પોતાની જાત કરતાં પરદેશ ગયેલા પોતાના પતિની ચિંતા સતાવ્યા કરતી હતી તેના પતિના કોઈ સમાચાર આવતા નહોતા આથી તે ગંભીર બની ગઈ હતી ક્રમવાટી નગરીમાં શ્રાવણ માસમાં સ્ત્રીઓ સોમવારનું વ્રત કરવા લાગી ગૌરી પણ સોમવારનું વ્રત શરૂ કર્યું એ દિવસે ઘરમાં કણાજનો દાણો પણ ન હતો આથી ના છૂટકે તેને ભૂખ્યા રહેવું પડ્યું આમ તેને નકોટો સોમવાર કર્યો સાંજ પડવા આવી એટલે એક જણ પોતાને ત્યાં પુત્ર અતવર્યો તેની ખુશાલીમાં સાકરનો ગાંગડો ગૌરીને આપી ગયો ગૌરીએ એ સાકરનું પાણી કરીને પીધું દુઃખને લીધે એના પેટમાં ઉપડેલી બળતરા શાંત થઈ તે પ્રભુનું નામ દઈને સૂઈ ગઈ રાતે સ્વપ્નમાં મહાદેવજીએ તેને દર્શન દીધા અને ખુશ થઈને બોલી ઉઠ્યા दिक्री आज તે અજાણતાં જ સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે આ વ્રત સૌપ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું જેના પ્રતાપે તે મને પાહતી હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું તું માં વ્રત કરજે અને વ્રત પૂру થયા પછી તેને વિધિપૂર્વક ઉજવે તારી هر મનોકામના પૂરી થશે બીજે દિવસે ગૌરીએ અન્ય સ્ત્રીઓ પાસેથી વ્રત વિધિ જાણી લઈ સાકરિયા સોમવારનું વ્રત સારું રાખીયું આ પ્રમાણે ગૌરીએ સોલ સોમવાર પૂરા કર્યા ત્યારબાદ તેણે છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું પણ તે પૈસા વગર વ્રત શી રીતે ઉજવે આથી તે નિરાશ થઈ ગઈ પરંતુ ત્યાં અચાનક એનો પતિ સોમેશ્વર પુષ્કળ ધન કમાઈને પોતાને ઘરે આવી પહોંચ્યો તેને સાજો સમો ઘેર આવી પહોંચેલો જોઈ ગૌરી ખૂબ ખુશ થઈ ગઈ

સવા શેરની અને સવા 4 શેર ઘવનો લોટ લઈ તેના લાડુ બનાવ્યા એમાંથી એક લાડુ મહાદેવજીને નૈવેદ્ય તરીકે ધરાવ્યો બીજો લાડુ બને પ્રસાદ તરીકે ખાધો અને ચોથા લાડુનો પ્રસાદ આડુશ પાડોશ માંગો હે જીવ આ રીતે તેમણે व्रतનું ઉજવણું કર્યું ત્યારવા પોતાનું પડી ગયેલા મકાનની જગ્યાએ એક નવું વિશાળ મકાન સોમેશ્વરે બંધાવ્યું તેમાં તેઓ આનંદથી રહેવા લાગ્યા भगवान थी थोड़ा समय तेमना देव जय जो नाथ साकरिया सोमवार सोमेश्वर अने गौरी ने फलि एवं सब कोई ने फलजो दर्शक मित्रों जो तमने आ वीडियो पसंद आए तो प्लीज लाइक कमेंट शेर अने सब्सक्राइब अवश्य करजो आभार आज